નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પવાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી અન્યથા કોઈ પણ સ્કૂલમાં જે સ્કૂલોમાં જે ભરતી આવે, ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિકમાં, પ્રાઇવેટમાં કોઈ પણ ભરતી આવે તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવસર જોઈન થઈ જજો. તમને આની પીડીએફ અન્યથા કોઈ પણ પીડીએફ આવે, જે મેસેજ આવે પીડીએફ રૂપી તમે પરિપત્ર આવે, તમે વોટ્સઅપમાં તમે મોકલવામાં આવે છે, ટેલિગ્રામ પર મોકલવામાં આવે છે. અવસરે જોઈન થઈ જજો મિત્રો બંને જગ્યાએ. તો મિત્રો, વાત કરીશું પ્રાથમિક શિક્ષકો, વિદ્યા સહાયકોને, જે કાયમી શિક્ષકોને જે રોસ્ટર રજિસ્ટર તૈયાર કરી પ્રમાણિત કરવા બાબત પરિપત્ર એક જાહેર કરવામાં આવ્યું છે. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, બ્લોક નંબર બાર એક, આજનો મિત્રો પરિપત્ર છે એક સાત બે ચોવીસનો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા શિક્ષક શિક્ષણ સમિતિ, તમામ શાસન અધિકારી, નગર શિક્ષણ સમિતિમાં પ્રાથમિક શિક્ષકો પ્રાથમિક શિક્ષકો અને વિદ્યા સહાયક રોસ્ટર રજિસ્ટર તૈયાર પ્રમાણિત કરવા બાબત પરિપત્ર જાહેર કરવામાં આવે છે. ઉપરોક્ત વિષયમાં જણાવવાનું કે જિલ્લા નગર શિક્ષણ સમિતિ હસ્તકના વિદ્યા સહાયકના શિક્ષકોના રોસ્ટર રજિસ્ટર એક સાત બે ચોવીસની સ્થિતિએ અદ્યતન રીતે કરી સંબંધિત વિભાગો પાસે પ્રમાણિત કરવા અંતરે કચેરી દ્વારા જુલાઈ બે ચોવીસની પ્રથમ અઠવા પખવાડિયામાં દરમિયાન કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. જે અંતર્ગત એક સાત બે ચોવીસના સ્થિતિ રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા નીચેના સૂચનાઓ ધ્યાનમાં લેવાનું ધ્યાનમાં લઈ રોસ્ટર રોસ્ટર રજિસ્ટર તૈયાર કરી અંતરે આપવામાં આવનાર તારીખોમાં અદ્યતન અદ્યતન કરીને પ્રમાણિત કરવા કરવા માટે કેમ્પમાં હાજર રહેવા રહેવાનું રહેશે. વિદ્યાસહાયક શિક્ષકોના રોસ્ટર રજિસ્ટર તૈયાર કરતી વખતે એકત્રીસ સાત બે ત્રેવીસ રોજ મંજૂર કરાયેલા મહેકમ ધ્યાનમાં લેવું જોઈએ. બીજું છે કે છેલ્લે પ્રમાણિત કરાયેલા રોસ્ટર રજિસ્ટર પછી આપના જિલ્લાના ત્રીસ છ સુધીમાં નિવૃત્તિ, સ્વૈચ્છિક નિવૃત્તિ, જિલ્લા ફેરબદલી, અવમાન, બઢતી ફરજિયાત નિવૃત્તિ કરાયેલા શિક્ષકોનું રિમાર્ક્સ, કારણ, તારીખ સાથે હાલના રજિસ્ટ્રેશન નોંધ કરીને એક સાત બે ચોવીસ સ્થિતિએ અદ્યતન કરવાનું રહેશે. ઉક્ત તૈયાર થયેલા રોસ્ટર રજિસ્ટર આધારિત આપના જિલ્લાની અનામતની ટકાવારી ધ્યાને રાખીને તારીખો પત્રકો ચોકસાઈપૂર્વક તૈયાર કરવાના રહેશે અને વિકલાંગ માટે રજિસ્ટ્રેશન અલગ નિભાવવાનું રહેશે અને કેમ્પની તારીખે જાણ ટૂંક સમય કરવામાં આવશે. તો મિત્રો, જોઈ શકો છો કેમ્પ રાખવામાં આવે છે. વિદ્યા સહાયકોને કાયમી ભરતી બાબતે જે પરિપત્ર કરવામાં આવ્યો હતો, મિત્રો આ પરિપત્ર છે. આવીને આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.